નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની ખૂબ જ મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે અમરેલીથી સુરત તરફ જઈ રહેલી એક ખાનગી ટ્રાવેલ્સ બસને ચિતલના જસવંતગઢ પાસે ગમખ્વાર અકસ્માત નડ્યો છે. તો મિત્રો, આ અકસ્માતમાં નંદ કિશોર નામની ટ્રાવેલ્સ બસ પલટી ખાઈ ગઈ હતી, જેના પરિણામે બસમાં સવાર 26 મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી છે. જી હા મિત્રો, તો તમને જણાવી દઈએ કે અમરેલી અને ચિતલ વચ્ચે આવેલા જસવંતગઢ નજીક અચાનક ડ્રાઈવરે કાબુ ગુમાવતા બસ પલટી મારી ગઈ હતી. જો કે અકસ્માત થતાં જ ઘટના સ્થળે લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા અને તાત્કાલિક રાહત તથા બચાવ કામગીરી શરૂ કરી હતી. જો કે મિત્રો, ઘટનાની જાણ થતાં જ 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી ગઈ હતી. તો મિત્રો, અકસ્માતમાં ઇજાગ્રસ્ત થયેલા બસમાં કુલ 26 મુસાફરોને સારવાર અર્થે ચિતલ આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા છે. તો મિત્રો, સદભાગ્યે આ અકસ્માતમાં કોઈ મોટી જાનહાનિ થઈ નથી. જો કે મિત્રો, પોલીસે ઘટના સ્થળે પહોંચીને અકસ્માતમાં ચોક્કસ કારણની તપાસ હાથ ધરી છે અને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. તો મિત્રો, અત્યારે હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે અને જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.